Vadodara ના નર્મદા ભવનમાં જર્જરિત ઇમારતને લઈને માર્ગ અને મકાન વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. આઠ માળની આ બહુમાળી ઇમારતના સી બ્લોકમાં આવેલી પિસ્તાલીસ સરકારી કચેરીઓને વીસ દિવસમાં ખાલી કરવાનો આદેશ જિલ્લા કલેક્ટરના હુકમથી જારી કરાયો છે. આ નિર્ણયથી કચેરીના વડાએ વૈકલ્પિક જગ્યા શોધવા માટે દોડધામમાં લાગી ગયા છે. જો કે જોખમી સ્થિતિ હોવા છતાં રોજિંદી કામગીરી ચાલુ છે. નર્મદા ભવનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર જનસેવા કેન્દ્રથી લઈને આઠમા માળે સીઆઈડી ક્રાઇમની ઓફિસ સહિત અનેક કચેરીઓ કાર્યરત છે, જ્યાં હજારો લોકોની અવરજવર રહે છે. ભૂકંપ જેવી કુદરતી આફતમાં ઇમારત સુરક્ષિત રહે તે માટે સાત કરોડના ખર્ચે રેટ્રોફિટિંગનું કામ એક સપ્તાહમાં શરૂ થશે. આ દરમિયાન કોલમ અને બીમ તોડવાની કામગીરીને લઈને સાવચેતીના ભાગરૂપે કચેરીઓ ખાલી કરાવાશે. રેટ્રોફિટિંગ ઉપરાંત જરૂરી રિપેરિંગ પણ હાથ ધરાશે, જેથી ઇમારતની ટકાઉપણું અને સલામતી સુનિશ્ચિત થાય.
કન્સલ્ટન્સી, ડિઝાઇન ટીમ અને બીજા અધિકારીઓ, અમે બધાએ સાઇટ વિઝિટો કરેલી અને સાઇટ વિઝિટ ડ્યુરેશનમાં જે કંઈ અમને સૂચના આપેલી એ મુજબ અમે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ કરેલી છે અને હાલ તમે લોકો જોઈ શકો છો કે સ્થળ ઉપર બી અમારે રેટ્રોફિટિંગની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
તો મેમ, એ બિલ્ડિંગ ખરેખર આ બે બિલ્ડિંગો જોખમી ખરી કે નહીં? કારણ કે ત્યાં આગળ હજારોની સંખ્યામાં લોકો ગુજરાતભરમાંથી લોકો
એટલા માટે જ અમે લોકો ખાલી કરાવીએ છીએ કે કોઈના જીવને કોઈ જોખમ ના થાય અને વિથ સેફ્ટી અમે લોકો એ કામ કરવા માંગીએ છીએ.
તો કયા પ્રકારની કામગીરી હાથ ધરાશે?
કોલમ છે એમાં જેકેટિંગ થવાનું છે, બીમ છે એમાં રેપિંગ થવાનું છે, તો ઓવરઓલ બિલ્ડિંગની સ્ટ્રેન્થનિંગ વધે છે એ મુજબની કામગીરી કરીએ છીએ.
Vadodara ની નર્મદા ભુવનની કચેરી અને કુબેર ભવનની કચેરીઓ જર્જરિત થઈ ગઈ છે. એના માટે આરએનબી વિભાગ દ્વારા આ બંને કચેરીઓને નવી બનાવવાની હિલચાલ હાથ ધરાઈ રહી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે આ જે નર્મદા ભુવન છે ત્યાં આ બિલ્ડિંગની અંદર ચાલીસ કરતાં વધુ ઓફિસો આવેલી છે અને આ ઓફિસોની અંદર જે છે એ વિવિધ કામકાજ થતા હોય છે અને ગુજરાતભરમાંથી લોકો અહીંયા આગળ વિવિધ કામકાજ અર્થે આવતા હોય છે. પરંતુ તંત્ર માટે સૌથી મોટો પડકાર એ છે કે હવે આ ઇમારત જે નવી બનાવવાની તો આ ઓફિસોને કામચલાઉ શિફ્ટ કરવી તો ક્યાં આગળ શિફ્ટ કરવી એ સૌથી મોટો પ્રશ્ન છે. પરંતુ હાલ પણ આ કચેરીની અંદર કામકાજ જે છે એ નિત્યક્રમ મુજબ જ ચાલી રહ્યું છે. આ જે જે પ્રમાણેનું આ દ્રશ્ય કે અહીંયા આગળ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને હજી પણ અહીંયા કામકાજની જે પ્રક્રિયાઓ છે એ ચાલી રહી છે. એટલે આ ઇમારત તો જોખમી સાબિત થઈ છે, ઇમારત તો જોખમી છે. તંત્રએ કહી દીધું કે ઇમારત જોખમી છે અને તેમ છતાં પણ હજી પણ લોકો અહીંયા આગળથી ખસવાનું નામ નથી લઈ રહ્યા અને હજી પણ અહીંયા રોજિંદી કામગીરી જે પ્રમાણે થતી હોય છે ચાલી રહી છે. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે હજી પણ આપ જોઈ શકો છો કે લોકોની અવર જવર હજી પણ આ બિલ્ડિંગની અંદર દેખાઈ રહી છે આ બિલ્ડિંગમાં, અને બહાર પણ હજી એટલા જ પ્રમાણે કામકાજ ચાલી રહ્યા છે. એટલે લોકો હવે હાલ પણ અહીંયા આગળથી ખસવા તૈયાર નથી, પણ જ્યાં સુધી નવી બિલ્ડિંગ ના બને ત્યાં સુધી કરી રહ્યા કામકાજ કરી રહ્યા છે, એ સૌથી મહત્ત્વનું છે. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે બિલ્ડિંગ જોખમી છે, પરંતુ કેમે કરીને તંત્ર સુધરવાનું નામ નથી લઈ રહ્યું. રૂપેશ ચોકસી.